મિત્રો, લોક સાહિત્યની તો આપણે ઘણી બધી વાતો કરીએ છીએ, પરંતુ આ lok sahitya એટલે શું? ઝવેરચંદ મેઘાણીએ મુંબઈમાં કીધેલા શબ્દો કે lok sahitya એટલે ગામડું બોલે ને શહેર સાંભળે એનું નામ lok sahitya, અભણ બોલે ને ભણેલો સાંભળે એનું નામ lok sahitya, અરે નિખાલસતા બોલે અને બુદ્ધિ સાંભળે એનું નામ lok sahitya. તો આ ઝવેરચંદ મેઘાણી કે જેમણે પોતાની ઘણી બધી પુસ્તકો લખેલી છે, એમાંની સૌરાષ્ટ્રની રસધાર અને એમની એક વાત આજે આપણે કરવાના છીએ, જેમણે તેઓએ શબ્દરૂપ આપેલું છે અને તેમનું શીર્ષક છે વેર. વેર કોને કહેવાય એની આજે આપણે એક વાત કરીએ. કુંડલાના થડમાં અરઢીલા ગામ છે, તેમાં સોનરા બાટી નામનો એક ચારણ રહે અને ક્રાંકચ ગામમાં વેસુર ગેલવો નામે સોનરા બાટીનો સાળો રહે. બંનેનો સારો ગરાસ હતો. સાળા બનેવીને હેત પ્રીત પણ બહુ રૂડી હતી. એકવાર સોનરા બાટીએ પોતાના સાળાને ગોઠ કરવા બોલાવ્યો. વેસુર ગેલવાને 4 વર્ષનો એક દીકરો હતો, નામ હતું પીઠાસ. પીઠાસે બાપુની સાથે ફૂઈને ઘેર જવા માટે હઠ લીધી. બાપે પીઠાસને સાથે લીધો. નાના પીઠાસે પોતાના પાડેલા સસલાને સાથે લીધો, કારણ કે સસલે પણ પોતાની મૂંગી ભાષામાં હઠ લીધી કે હું એ આવું. બાપને મન સસલો તો બીજા દીકરા જેવો જ હતો. ગળે બાંધેલી ઘૂઘરીઓના મીઠા રણકાર કરતો સસલો ગોઠમાં ચાલ્યો. કોઈ બગીચામાં ગોઠ થતી હતી. સસલો કૂણા કૂણા તણા ચણતો હતો. નાનો પીઠાસ અને એનો બાપ ક્યાંક આડા અવળા થયા હશે એટલે પીઠાસના ફુવાની જીભમાં એ સસલાને જોઈને એવું પાણી છૂટ્યું કે એને હલાલ કરાવી ને મસાલેદાર શાક તૈયાર કરી અને બધા જમ્યા. સાંજરે જુદા પડવાનો સમય થયો. તે વખતે નાના પીઠાસને એનો સસલો સાંભળ્યો. એ કહે, બાપુ ભાઈ ક્યાં? બાપુએ ભાઈને ગોઈતો, પણ ભાઈ તો બધાના પેટમાં હતો. ભાઈના ઘૂઘરા ક્યાંથી સંભળાય? પીઠાસે સોનરાને પૂછ્યું, ફુવા ભાઈ ક્યાં? ભાઈ વળી કોણ? અમારો સસલો, વેસુર ગેલવે કહ્યું. સસલો તો પડ્યો આપણા પેટમાં, ફુવાએ વાત સમજાવી. પીઠાસ રડવા લાગ્યો.
વેસુર ગેલવો ગળગળો થઈ ગયો. એણે કહ્યું, અરે ભૂંડા, પેટના દીકરા જેવા સસલાને મારી નાખ્યો અને એની માટી મને ખવડાવી. બનેવી છો એટલે શું કરું? બીજો હોત ને તો ભારોભાર લોહી માંસ વસૂલ કરત. સાળો બનેવી ચડભૈડા. વેસુર ગેલવાનું ડોકું ઉડાવી દઈને સોનરો બાટી ઘેર ચાલ્યો ગયો. જઈને ઘરવાળીને કહે, ચારણ, તારા ભાઈને મારીને આવ્યો છું. એમાં શું, એ તો મરદના ખેલ છે. એટલું બોલી ને ચારણીએ પોતાના હૈયામાં કંઈક લખી લીધું. પછી મોં વાળી ને જે વિધિ કરવાની હતી તે કરી. નાનો પીઠાસ ફુવાની બીકથી ભાગી ને પોતાની મા સાથે ચિત્તોડ આવ્યો છે. નાનો મટી ને એ હવે તો જુવાન બન્યો છે. રાણાના રાજ દરબારમાં કવિરાજની પદવી પામ્યો છે. ચિત્તોડના રાજ દરબાર એની કવિતા ઉપર મોરલી ઉપર નાગ ડોલે તેમ ડોલી રહ્યો છે. તે વખતે માની આંખમાંથી દળ દળ પાણી પડતા જોયા. માં, કેમ રોવું આવ્યું? દીકરે પૂછ્યું. તને સુખી જોઈને મને આ હરખના આહુડા આવ્યા બાપ. ના માડી, આ આંસુ હરખના નથી, સાચું બોલો. બસ, બાપ ભૂલી ગયો? સુખ બધું ભૂલાવી દે છે. શું? તારા બાપનું વેર. રાણીની પાસેથી બે રજપૂત લઈને પીઠાસ કાઠિયાવાડ આવ્યો. અઢીલા ગામને માથે બરાબર અધરાત કાળે ઓઢણે કાયા ઢાંકી ને કોઈ ગોરી ગોરી વિધવા બેઠી હોય તેમ બેઠી હતી. એના વલોવાતા અંતર સરીખું વાદળ જાણે ઊંડી ઊંડી વેદનાને ભારે ભાંગી પડતું હોય એવું લાગતું હતું અને ઓલવાતી અનેક આશાઓ જેવા તારાઓ ચમક ચમક થતા હતા. સોનરા બાટીના ઘરમાં પીઠાસ એકલો જ ગયો. બુઢ્ઢો ફુવો અને બુઢ્ઢી ફૂઈ એક જ ઓરડામાં સૂતેલા. પીઠાસને મનમાં થયું કે આમ જ મારીને ચાલ્યો જઈશ ને તો કોણ જાણશે? એણે અંગૂઠો દબાવી અને ફૂઈને જગાડ્યા. ચારણીએ ભત્રીજાને જોયો, હાથમાં ખડક જોયું અને ઓળખ્યો. આવી પહોંચ્યો બાપ? જાણે આટલા દિવસ વાટ જોતી હોય એવે સ્વરે બોલી. ત્રીજો કાન સાંભળી ન શકે એવું ધીમેથી બોલી. ચારણ ચકિત થઈ ગયો. લે, હવે વાટ કોની જુએ છે? લગાવ. એ જ તારા બાપનો મારતલ છે. ચારણીએ આંગળી ચીંધી. ફૂઈ તમારો મારો ચૂંડલો? ચિંતા નહીં બાપ. એક જ ઘાએ પીઠાસે પતાવ્યું. હવે તને ખબર છે બાપ કે એને માથે કોણ બેઠા છે? હમીર અને નાગાજણ બે.
આ મારા બે હાવજ એના બાપનું લોહી ભાળશે એટલી જ વાર છે, માટે ભાગવા માંડ બાપ. પીઠાસ ગયો. ચારણીએ ભેંકાર ઓરડામાં દીવાને ઝાંખે અજવાળે ધણીનું લોહી તરબોળ ધડમાથું જોતી જોતી ભડકલા સુધી અબોલ બેઠી રહી. હવે પીઠાસ ઘણો દૂર નીકળી ગયો હશે એમ ખાતરી થઈ એ વખતે મોં ઢાંક્યું અને રોવા લાગી. ચારણીનું રોણું તો ઝાડવાને રોવડાવે. સાંભળીને આખો પાડોશ જાગ્યો. ગાયો ભાંભરી, કૂતરા વિલાપ કરવા માંડ્યા. રડવું સાંભળતા તો પડખેના ઓરડામાં સૂતેલા બે દીકરા હમીર અને નાગાજણ દોડ્યા આવ્યા. બે પહોરનું થીજી ગયેલું લોહી જોઈ ને નાગાજણ બોલ્યો, લે માડી, હવે સમજાઈ ગયું, હવે ઢોંગ રેવા દે. હમીર, આ જામેલું લોહી જો, આ કાળો કામ કરનારો નક્કી પીઠાસ અને બાપને માડીએ જ ઉપર રહીને મરાવ્યો લાગે છે. પીઠાસને ભાગવાનો વખત એની ફૂઈ વિના બીજું કોણ આપે? રંગ છે માં. માએ જવાબ દીધો, દીકરા, એક દી એનોય બાપ આમ મુવો તો હો. 3 વર્ષનો એનો બાળકો તેથી ઉજ્જડ વગડે બાપના મળદા ઉપર પડ્યો પડ્યો ગાય વિનાના વાછરુની જેમ વલવલતો હતો. એ ભૂલી ગયા મારા પેટ? બાપ તો હવના હરખા, અને હવે બળ હોય તો ચિત્તોડ ક્યાં આઘું છે મારા બાપ? રાવણનો વેશ કાઢી ને હમીર અને નાગાજણ ચિત્તોડમાં આવ્યા છે. સાથે છે વંશાવલીના ચોપડા અને બીજું રવાજ. પીઠાસના કુળના જ વહીવંચા બની ને આવ્યા છે બે ભાઈ. પીઠાસની ડેલીએ જ ઉતારો છે. રોજ ગઢમાંથી બે ભરચક થાળીઓ આવે છે. ભલે પ્રથિનાથ, ભલે અંદાતા કરતા કરતા દુશ્મનો મિષ્ટાનો જમે છે. એમ કરતા તો ઘણા દિવસો ગયા. કાલે નામ મંડાવશું એમ કાલ કાલ કરતા પીઠાસ પોતાના આ દેવોને રોકી રાખતો હતો. દેવો રોકાય છે પણ ચોપડામાં નામ નોંધાવવા માટે નહીં, વેર લેવાનો લાગ ગોતવા. એ લાગ નથી મળતો. પીઠાસ મહેલમાંથી જ્યારે દરબારમાં જાય છે અને દરબારમાંથી પાછો ઘેર આવે છે ત્યારે સાથે આરબોની બેરખ હોય છે. એકલો ક્યાંય મળતો નથી. એક દિવસ એવો આવી ગયો, રાતનો બીજો પહોર જામતો આવે છે. વેશધારી રાવળો ડેલીએ બેઠા બેઠા રવાજ ઉપર સૂર જમાવી રહ્યા છે. આવડ, ખોડલ, બેચરાજી વગેરે જોગણીઓના છંદો રવાજના સૂરની સાથે ઘોર નાદે લલકારી રહ્યા છે. બીજી બાજુ ઝરૂખામાં પીઠાસ અને એની જોબન ભરી ચારણીની વચ્ચે મીઠી મીઠી મસ્તી જામતી આવે છે.
સુખી વરવહુ સામસામા સુખી કિલ્લોલ કરી રહ્યા છે. એ બેલડીના જગતમાં અત્યારે જાણે ત્રીજું કોઈ માનવી જીવતું જ ન હોય એવી બાદશાહી જામી છે. ઝરૂખો ધણધણે છે. ચારણ પોતાની બધી કવિતાને બધા અલંકારો ઘરની નારી ઉપર ઢોળી રહ્યો છે. સુખ જાણે કે સમાતું નથી. ત્યાં તડ તડ કરતી ચારણીના હાથની ચૂડલી નંદવાણી. મસ્તી થંભી ગઈ. બંને હાથમાં ફક્ત એક એક જ ચૂડી. રાતી ચોર ચૂડી તે ફૂટી. ચારણી થડકતે હૈયે બોલી, મારો હાથ અડવો નહીં રાખું, અત્યારે જ ચૂડી લાવી આપો. અત્યારે મધરાતે ચૂડલી ક્યાંથી મંગાવું? ચારણ હાસીમાં બોલ્યો, એક રાત હાથ અડવો રહેશે તો મને કાંઈ કોઈ મારી નહીં નાખે? ચારણ, ચૂડલીની ઠેકડી ન હોય, લાવી આપો ને. લ્યો માણસ મોકલું. ના, માણસને મણિયારા હોકારો ન આપે, તમે પોતે જ લઈ આવો. પીઠાસ ચૂડલી લાવવા ચાલ્યો. બીજા માણસો સૂઈ ગયેલા એટલે એકલો જ ચાલ્યો. ડેલીએ રાવળભાઈઓ બેઠા હતા તે બોલ્યા, અંદાતા અટાણે એકલા સાથે આવીએ? ભલે દેવ, ચાલો. બંનેની ભેટમાં કટારીઓ હતી. ત્રણેય જણા ચાલ્યા. એવે ટાણે મણિયારાનું ઘર ઉઘાડ્યું. ચૂડી ખરીદી ને પાછા ચાલ્યા. રસ્તો ઉજ્જડ હતો. પીઠાસ પૂછે છે, જુઓ છો દેવ, ચૂડી કેવી? નાગાજણ જવાબ વાળે છે, ચૂડી ચિત્રોડા મૂલવંતા મોંઘી પડે, હવે નાખીશ નિત્રોડા પેલા ભવની પીઠવા. અર્થાત હે ચિત્તોડના વાસી બનેલા પીઠાસ, ચૂડી તો તને બહુ મોંઘી પડી ગઈ, હવે તો આવતા અવતારના સૌભાગ્ય સાચવવા જ એ પહેરી શકાશે. પીઠાસ ચોંક્યો. આ મર્મવાણીમાં જાણે કંઈક ભણકારા તો વાયગા, પણ સમજ્યો નહીં. એણે પૂછ્યું, દેવ, મરસિયા જેવો દુહો કાં કહ્યો? હમીરે ઉત્તર દીધો, લ્યો બાપ, રૂડો દુહો કહીએ. મેળવતા માળ્યા નહીં જળઝાંખીર તણા, અંગ અરુણ થયા પારી રિયા પીઠવા. અર્થાત હે પીઠવા, ઝાંઝવાના જળ મેળવવા તે બહુ મહેનત કરી, પણ તે મળ્યા નહીં. અંગ થાકી ગયા અને પાણી પીધા વિનાના તમે કાંઠે જ રહી ગયા. પીઠાસનું લોહી જાણે થંભવા લાગ્યું.
કોઈ ઓળખીતો સૂર લાગે છે, કંઈક ઝાખું ઝાખું હૈયે ચડે છે. ત્યાં તો ત્રીજો દુહો કહ્યો, પથારી પાનગ તણે જી છીનકું ચડાય, એને જાય તો ઘડિયું જાય, પણ પોર નો જાય પીઠવા. અર્થાત હે પીઠાસ, સર્પની પથારી ઉપર જે દેડકું ચડે એને પછી મરતા બહુ તો એકાદ બે ઘડીની વાર લાગે, પછી કાંઈ પહોર સુધી એને જીવવાનું ન હોય. પીઠાસ સમજ્યો કે આ સાદ તો કાળનો. ત્યાં ચોથો દુહો ચાલ્યો, શંખ પાલવ કુંજુ સરસ, વેલ્યુ રથને વાજ, રેઢા મેલીને રાજ, તારે પાડું જાવું પીઠવા. અર્થાત હે પીઠાસ, આ સંસારના સુખ, વસ્ત્રાભૂષણ, બાગ બગીચા, ગાડીઓ અને ઘોડાઓ, અરે આખું રાજ, આ બધાને સુના મેલી ને તારે પગે ચાલતા નીકળવું પડશે. જી છીનકું ચારાય, પાનલ પથારી તણા, જાય તો ઘોડિયું જાય, પોર નો જાય પીઠવા. અર્થાત ખાટકી લોકો બકરાને પાંદડીની પથારી કરી આપે છે, એ પાંદડા ચારનારા બકરાને બહુ તો ઘડી બે ઘડી જીવવાનું હોય, પહોર સુધી એના પ્રાણ ન રહે. ચોંકીને પીઠાસ બોલ્યો, તમે કોણ? બનાવટી દાઢી ઉતારી ને બે ભાઈઓ બોલ્યા, ભેરું. પીઠાસે ઓળખ્યા, હેતને સ્વરે પૂછ્યું, પહોંચ્યા તમે? બે જણાએ કટારો કાઢી. પીઠાસને તો કાંઈ ડરવાનું રહ્યું નથી, એ તો સ્થિર ઊભો રહ્યો. ફક્ત એટલું જ બોલ્યો, ભાઈ, ચારણીય ચૂડીની વાટ જોતી બેસશે, ઝૂરી ઝૂરીને પ્રાણ દેશે. ભરોસો પડતો હોય તો ચૂડી દઈને ચાલ્યો આવો બાપ. હમીરે નાગાજણની સામે નજર નોંધી. નાગાજણ કહે, હવે રામ રામ, અમે તને ઓળખીએ છીએ. હમીર બોલ્યો, ના ના નાગાજણ, તું પીઠાસને નથી ઓળખતો, જવા દે. અરે હવે જવા દેવાય? અને ગયો પીઠાસ કઈ પાછો આવે? હા હા, પાછો આવે, જવા દે. ભાઈ, ચીથરિયા મહાદેવ પાસે તમે ઊભા રહેજો, ત્યાં એકાંત છે, અહીં તમે પકડાઈ જશો. જાઓ, હું હમણાં જ પહોંચું છું. એમ બોલી ને પીઠાસ ઝપાટાભેર ઘરે ગયો. ચારણીના હાથમાં ચૂડી મૂકી અને મોં મલકાવતો બોલ્યો, લે આ ચૂડી, સવાર સુધી તારે પહેરવી પડશે. કેમ? ભાઈબંધ પહોંચી ગયા છે. એ રાવણ નથી, હમીર અને નાગાજણ છે. તને મળવા જેટલી રજા લઈ અને હું અહીંયા આવ્યો છું. લ્યો, રામ રામ, ઓયલા અવતારે મળશું.
પીઠાસ ચાલ્યો કે તરત જ ચારણી નીચે ઉતરી. ઘોડારમાંથી બે પાણીપંથા ઘોડા ઉપર સામાન માંડ્યો. બે હાથમાં ઘોડા દોરી ને પીઠાસની પાછળ ચાલી. ચીથરિયા મહાદેવ ઉપર વાટ જોવાતી હતી. આગેથી પીઠાસ દેખાયો અને હમીરે કહ્યું, નાગાજણ, પીઠાસ આવ્યો, મરદના વચન હો. નાગાજણે હસીને કહ્યું, પણ જરા આઘેરો તો જો, પીઠાસ મૂર્ખો નથી તે એકલો આવે. બીજો આદમી અને બે ઘોડા, તારા ને મારા કટકા. પીઠાસને ખબર નથી કે પછવાડે કોણ ચાલ્યું આવે છે. આવીને એણે કહ્યું, લ્યો ભાઈ, હવે સુખેથી કામ પતાવી લ્યો. પીઠાસ, વિશ્વાસઘાતી, આ પછવાડે કોણ? હમીર બોલ્યો. ત્યાં તો ચારણી લગોલગ આવી પહોંચી. પીઠાસે પછવાડે જોયું, દંગ થઈને બોલી ઉઠ્યો, ચારણિયો, આ શું સૂઝ્યું? ચારણી મરક મરક મુખડે બોલી, ચારણ, આનું નામ કાંઈ વેર કહેવાય? સાંભળે છે ચારણ, તું એના બાપને મારવા ગયો ને ત્યારે તારા ભેળા ત્રણ ત્રણ ઘોડા હતા અને ફૂઈએ તને ભાગવા દીધો તો, ને અહીં આ બાપડા તારા પ્રાણ લઈને કેટલેક ભાગશે? હમણાં ખબર પડતા જ રાણીની સાંઢિયું છૂટશે. દુશ્મનોને આમ કમોતે મારવા નથી આપણે. તને ભાગવાનો સમો મળ્યો હતો તેમ એને ભાગવાનો સમો મળવો જોઈએ. માટે આ બે ઘોડા આણ્યા છે, લ્યો બાપ, કામ પતાવી અને ચડી જાઓ. વીજળી જેવી ચિત્તોડની સાંઢિયું નહીં આ ઘોડા નહીં આમવા દે. પીઠાસ, હમીર અને નાગાજણ ત્રણેય પથ્થરના પૂતળા જેવા સજ્જડ બની ગયા. બોલવાની શક્તિ ન રહી. શું બોલે? આવી જોગમાયાની પાસે શું બોલે? અધરાતના ચાંદરડાના અજવાળા ચારણીના મુખને પખાડી રહ્યા છે. સદેહે સ્વર્ગમાં વિચારવાની જાણે કે એની વેળા થઈ છે. બે જણ કટાર મૂકી અને ચારણીના ચરણમાં પડી ગયા. પીઠાસને બાથમાં ઘાલી ને છાતીએ ભીસ્યો. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો. Thank you for watching.